નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં ડિજિટલ રેશનકાર્ડ વિશે જોઈશું. એટલે કે હવે આપણે જે ઘેર રેશનકાર્ડ છે તે રેશન કાર્ડની આપણે રાશન લેવા જતી વખતે જરૂર રહેશે નહીં. હવે તમે આધાર કાર્ડ અને પાન કાર્ડની જેમ ડિજિટલ રેશનકાર્ડ પણ ડાઉનલોડ કરી શકશો. તેનાથી શું શું ફાયદા થશે તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આપણે આમાં વિગતવાર જોઈએ તો કે નવા વર્ષમાં રાશન કાર્ડની જરૂર નહીં રહે, એટલે કે જે ઓફલાઈન રાશન કાર્ડ આપણી જોડે છે તે નહીં હોય તો પણ આપણને રાશન મળશે. તો કેવી રીતે મળશે? તો કે એક એપ દ્વારા તમામ કામ થશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબોની મદદ માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. તેમાંની આ એક ડિજિટલ રેશન કાર્ડની પણ યોજના છે. તો તે આપણે આગળ જોઈએ. આ એપનું નામ છે મેરા રેશન 2.0. નવા વર્ષમાં રાશન કાર્ડની જરૂર નહીં રહે, એટલે કે હવે મિત્રો 2025નું વર્ષ ચાલુ થઈ ગયું છે, તો હવે તમે ડિજિટલ રાશન કાર્ડનો ઉપયોગ પણ કરી શકશો. આ મેરા રેશન 2.0 એપ દ્વારા તમામ કામ થશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબોની મદદ માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. આ સંદર્ભમાં ભારત સરકારે એક એપ લોન્ચ કરી છે. ભારત સરકારે મેરા રેશન 2.0 નામની એપ લોન્ચ કરી છે. આનાથી તમે રાશન કાર્ડ વગર પણ રાશન લઈ શકો છો. મેરા રેશન 2.0 એપથી સમયની બચત કઈ રીતે થશે તે આપણે જોઈએ તો આ એપ તમને તમારા રેશન કાર્ડને લગતી તમામ જરૂરિયાતો પૂરી કરવામાં મદદ કરશે. આ સાથે તમારા માટે ઘરે બેસીને બધું કરવાનું સરળ બનશે અને સમયની બચત થશે. તમે આ એપને કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો તેમજ તેનો ઉપયોગ કેવી રીતે કરશો તેની સંપૂર્ણ માહિતી આપણે જોઈશું. એપ ડાઉનલોડ કઈ રીતે કરવાની અને તેનો ઉપયોગ કઈ રીતે કરવાનો તે આપણે જોઈએ. તો સૌ પ્રથમ તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ અને તમારે મેરા રેશન 2.0 એપ ડાઉનલોડ કરવાની રહેશે. એપ્લિકેશન પસંદ કરો અને ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરો એટલે તમારે ઇન્સ્ટોલ થઈ જશે. એકવાર ઇન્સ્ટોલ થઈ ગયા પછી એપ્લિકેશન ખોલો અને બેનિફિશિયરી યુઝર વિકલ્પ પસંદ કરવાનો રહેશે. પછી કેપ્ચા અને આધાર નંબર દાખલ કરવાનો રહેશે અને ત્યાં પછી સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ મતલબ કે ત્યાં તમારે સબમિટનો ઓપ્શન નહીં બતાવે, પરંતુ વેરીફાઈ લખેલું હશે, તે વેરીફાઈડ બટનને તમારે ક્લિક કરવાનું રહેશે. પછી તમારા જે આધાર કાર્ડ નાખ્યો છે ત્યાં રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. પછી ઓટીપી ત્યાં દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કરો અને ફરીથી વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે.
ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારું ડિજિટલ રેશનકાર્ડ તમને બતાવશે. તમારે ચકાસણી કરી લેવાની. હમણાં આ એપ નવી નવી છે એટલે થોડું રાજ્યનો એવો પ્રોબ્લેમ રહે છે. આપણું રેશનકાર્ડ બતાવે પરંતુ રાજ્યનું નામ એ રીતે અલગ બતાવે છે, અમુકને આવો પ્રોબ્લેમ આવે છે. એટલે ચકાસણી પછી તમારું ડિજિટલ રેશનકાર્ડ સ્ક્રીન ઉપર જે દેખાય છે તેને તમારે ડાઉનલોડ કરો, પ્રિન્ટ કરો અથવા તમારા મોબાઈલમાં સેવ કરી રાખો. આ રીતે તમે ડિજિટલ રેશનકાર્ડ સેવ કરી દેશો પછી તમારા મોબાઈલમાં જો સેવ હશે તો તે પણ તમે રાશન કાર્ડની દુકાને જઈ અને તે તમારા મોબાઈલમાં સેવ બતાવશો તો તેનાથી પણ તમને રાશન મળી જશે. એટલે હવે તમારે જે ઓફલાઈન રાશનકાર્ડ હતું તે જોડે રાખવાની જરૂર રહેશે નહીં. અને આના ફાયદા જોઈએ તો ગમે ત્યાં ગમે ત્યારે તેનો તમે ઉપયોગ કરી શકો છો. ફિઝિકલ કાર્ડ ખોવાઈ જવાનો કોઈ ડર નથી, એટલે કે તમને એવું હોય કે પેલું આપણે આગળ હતું એ ખોવાઈ જાય, આ તે એનો પણ ડર નથી. અને તમામ રેકોર્ડ ડિજિટલ હોવાથી છેતરપિંડીની પણ શક્યતા સાવ નહીવત છે. તો ફરી મળીશું મિત્રો આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.